જય શ્રી કૃષ્ણ મિત્રો, પાંચ સપ્ટેમ્બર બે હજાર ચોવીસ ગુરુવારે ભાદરવી બીજ રામદેવ પીરનું બીજું નોરતું છે. આ શુભ દિવસ એ રામદેવ પીરને સમર્પિત છે. આ દિવસે રામદેવ પીરનો જન્મ થયો હતો. આથી આ દિવસે રામદેવ પીરની કથા પરચા સાંભળવાથી રામદેવ પીરની અસીમ કૃપા પ્રાપ્ત થાય છે. જીવનમાં સકારાત્મકતા આવે છે, શુભતા મંગલતા આવે છે, મનની દરેક મનોકામના પૂર્ણ થાય છે. નિસંતાન દંપતી જો નિત્ય આ કથા વાંચે કે સાંભળે તો તેને અવશ્ય સંતાન પ્રાપ્તિ થાય છે. આવો મહિમા છે રામદેવ પીરની કથા સાંભળવાનો.
તો મિત્રો,
ભાદરવી બીજના શુભ દિવસે આ વિડીયોમાં આપણે રામદેવ પીરના બીજા નોરતે સાંભળવાનો પરચો અને સાથે રામદેવ પીરની ભવિષ્યવાણી સાંભળી આજના દિવસને પાવન બનાવીએ. બોલો અલખ ધણી એવા રામદેવ પીરની જય. સમરણ કરીએ સુખ ઉપજે, ભજતા ભવ દુઃખ જાય, એવા પ્રતાપી પીર રામદેવ મારા હૃદયે રહો સદાય. રામદેવજીના આગમન અને પ્રાગટ્ય પછી પોકરણગઢ પાવન થઈ ગયું. બાળકના રૂપમાં પ્રભુ અવનવા પરચા પૂરી રહ્યા છે. જ્યાં જ્યાં રામદેવજીના પગલાં થાય છે ત્યાં ત્યાં નર નારી ટોળે વળે છે.
એક દિવસની વાત છે, એક વણઝારો પોઠું લઈને આવ્યો. પોઠુમાં મીઠી મધમધતી મિશ્રી ભરી છે. પોકરણગઢના પાદરે રામદેવજી પોતાના બાળ મિત્રો સાથે ગેડી દડે રમે છે. વણઝારો પોતાની પોઠું લઈ ત્યાંથી પસાર થયો ત્યારે રામદેવજીએ પૂછ્યું કે ભાઈ, આ પોઠુમાં શું ભર્યું છે? વણઝારાએ વિચાર કર્યો કે જો હું સાચું બોલીશ કે આમાં મિશ્રી ભરી છે તો મારે રાજનું દાણ ભરવું પડશે. રાજના દાણથી બચવા માટે વણઝારો ખોટું બોલ્યો. તેણે કહ્યું કે કુંવર, આ પોઠુમાં તો લૂણ ભર્યું છે, મીઠું ભર્યું છે. એ જમાનામાં મીઠા પર કોઈ કર ન હતો. રામદેવજીએ હસતા હસતા વણઝારાને જવા દીધો. વણઝારો મનમાં મલકાય છે કે ખોટું બોલીને રાજનો લાગો ન ભર્યો એ વાતનો તેને આનંદ છે. ઘણા જીવ આ વણઝારા જેવા હોય છે. જરા જેટલી લાલચમાં જગદીશને, જગતના નાથને ઓળખી શકતા નથી. આગળ જતાં આ વણઝારાએ વેપાર કરવા માટે પોઠું ખોલી જોયું તો પોઠુમાં મિશ્રીને બદલે લૂણ ભરેલું. હાંફળા ફાંફળા થઈ ગયેલા વણઝારાએ એક પછી એક બધી જ પોઠું તપાસી લીધી. બધી જ પોઠુમાં મીઠું ભરેલું જોઈ અને વણઝારો તો રડવા જેવો થઈ ગયો. એક જ પળમાં લાલચના વાદળો વિખેરાઈ ગયા. તત્કાળ વણઝારાને ખબર પડી ગઈ કે આ કુંવર રામદેવજી પાસે જૂઠું બોલ્યાનું જ આ પરિણામ છે. વણઝારો તો ઉઘાડા પગે દોડતો દોડતો રામદેવજી પાસે આવ્યો. આવીને પગમાં પડી ગયો. રડતા રડતા બોલ્યો કે મને માફ કરો, મારી લાલચમાં અંધ થયેલી આંખો આપને ઓળખી ન શકી. પ્રભુ તો દરિયા સમાન છે. સાચા હૃદયથી પસ્તાવો કરે એના દોષ પ્રભુ તત્કાળ ધોઈ નાખે છે.
રામદેવજીએ વણઝારાના માથે હાથ મૂક્યો, તત્કાળ મીઠું પાછું મિશ્રી બની ગયું. બોલો પ્રગટ પરચાધારી રામદેવ પીરની જય. તો મિત્રો, આ હતી રામદેવ પીરના પરચાની કથા. હવે સાંભળશું રામદેવ પીરની ભવિષ્યવાણી. બોલો રામદેવ પીરની જય. કહે પીર રામદે સુનો હરજી ભૂજી, આને કહેજો સતની લાર રે. દેવસભામાં અમે દીદાર દેશું, ફીર આવીશું સિંહલ દ્વીપ મોજાર. બ્રહ્મકુળમાં અવતાર ધરીશું વચનના પ્રમાણ. હનુમો પીરને વૈભવ ભેળા હશે આ ભારત ભૂમિ મોજાર. ઋષિ માર્કેન્ડને ગંગ હશે ભેળા ભીમ ભળવીર. અર્જુન સહદેવ નકુળ અને ધર્મરાજા તો ચમર ઢોળશે. કુંતા દ્રૌપદીને અહલ્યા રત્નાવલીને મંદોદરી નાર રે. વળી હશે તારામતી અને વિંધ્યાવલી આદિ જુગની નાર રે. સતી દ્રૌપદી રાણીને રત્નાવલી મંગળ ગીત જગાશે. પંદર વર્ષે અમે પરણશું ને સાથે સનત કુમાર રે. સંવંત સોળસેમાં અમે આવીશું ને સાથે સનાતન સેન અપાર રે. સંવંત સત્તરસેમાં ભરત ભૂમિમાં આવીશું સંતોનો કરવા ઉદ્ધાર. કાલિંગાને અમે મારીશું ત્યારે ભૂમિ વર્તાશે જય જયકાર. સંવંત અઢારસેમાં ઇન્દ્ર રાજા ઉતરશે તેત્રીસ કોટી રસદાર. જુનાણે જોગીના વાગશે ને તોરણ બંધાશે ઠેરો ઠેર. વંજાળીએ વિવાહ રચાશે પરણીશું મેઘડી નાર રે. પરબે જય મીંઢળ છોડીશું ત્યારથી વર્તાશે એક રૂપ રે. નુગરાને વળી નિંદાખોર કપટી ક્રોધીને લાલચુ વ્યભિસાર રે. ઢેલડી નગરથી ધાણી માંડીશું ચાલશે લોહીની ધાર રે. રકતની નદી રે પાણા તણાશે ભરાશે જોગણી કેરું ખપર રે. સંવંત ઓગણીસોમાં પડાવ નાખીશું ઢેલડી નગરથી ચડશે બહાર રે. ચારે દિશામાં શંખ વાગશે સંભળાશે જયથલ મોજાર રે. નવ હથ્થા જોથ્થા જાગશે જેસલ માલો ને કુંભો રે. ચમાર રોહિદાસને રાનોઘણને ચડશે નૂર સતાગર રે. અજય પાળને પંડિત દેવાંત જાગશે નૂર સતાધાર રે. પાલુડી નેજા ફરકશે અને હંસલે ઘોડે ચડશે નકલંગ પીર રે. દ્રૌપદી લૂણ ઉતારશે દીવડો લેશે વિંધ્યાવલી નાર રે. હરિશ્ચંદ્ર ચમર ઢોળશે વળી ફેરવશે મંગળ ચાર રે. સંવંત બે હજારે ગિરનારથી પાછા ફરીશું અસુર સંહાર રે. સતવર્તાશે ચૌદ લોકમાં થાશે પીરનો જય જયકાર રે. સાઈ ગુરુને શક્તિને પૂજશે સનનીતિનો વેપાર રે. દિલ્હી તખ્ત સૂર્યવંશીને સોંપીશું જુનાણે હશે ઘણા અસવાર રે. મથુરા નગરી ચંદ્રવંશીને સોંપી કરીશું સર્વે તીર્થનો ઉદ્ધાર રે.
અમે આવીશું અયોધ્યા નગરી કરી દર્શન વહાર આપીશું રે. વંજાળી મોજાર દેવલ દેને દીધેલ વચન સાર રે. ત્યારે કહેવાશે સૌ ભીમમાં થયો નકલંગ કેરો અવતાર રે. બાબા બાળનાથ પ્રતાપે રામપીર બોલિયા ભવિષ્યવાણીનો ઉચ્ચાર રે. કરજોડી દાસ અનુએ રામ આધારે સંભળાવ્યું આગમનો ઉદ્ધાર રે. આ પ્રમાણે રામદેવ પીરની ભવિષ્યવાણી અહીં પૂર્ણ થાય છે. બોલો અલખ ધણી એવા રામદેવ પીરની જય. બાર બીજના ધણી એવા રામદેવ પીરની જય.
મિત્રો, પીરના પીર ગણાતા એવા રામદેવ પીર દુખિયાના બેલી છે. રામદેવ પીરજી મહારાજનું પ્રાગટ્ય સંવંત ચૌદસો પાંચ ચૈત્ર સુદ પાંચમ અને નિર્વાણ કાળ છે વિક્રમ સંવંત પંદરસો પંદર ભાદરવા સુદ અગિયારસ ઈસવીસન તેરસો ઓગણપચાસથી ચૌદસો ઓગણપચાસનો ગણવામાં આવે છે. ગુરુ બાળનાથ પાસેથી પરમ જ્ઞાનની પ્રાપ્તિ કરી તેમણે રાજા સોઢાની રાજકુંવરી નેતલદે સાથે લગ્ન કર્યા. કહેવાય છે કે શ્રી કૃષ્ણે જેમ કુરૂપ કુબજાને સ્પર્શીને અનુપમ સૌંદર્ય આપ્યું તેમ રામદેવજી મહારાજે રાણી નેતલદેની પંગુતા દૂર કરી અને તેને પરમ સૌંદર્ય આપ્યું. ડાલીબાઈ ચમાર સાથે રણુજામાં જીવતા સમાધિ લઈ આ અલખ અવતારી પુરુષે આત્મતત્વને પરમતત્વમાં લીન કર્યું. રામદેવજી મહારાજ દ્વારકાધીશના અંશ અવતાર તરીકે આજે પૂજાય છે. તેના વિભૂત વ્યક્તિત્વથી જ તેમના ચારિત્ર આસપાસ અનેક ચમત્કાર કથાઓ આપણને આજે પણ સાંભળવા મળે છે. આખ્યાનોમાં પણ એવી માન્યતા છે કે નંદ રાજા તે અજમલજી, યશોદાજી તે માતા મિનળદે, બલભદ્ર તે વિરમદે, સુભદ્રા તે જ સગુણા, ઉદ્ધવજી તે હરજી ભાટી, અક્રૂરજી તે હરભુજી, વિદુરજી તે લાખો વણઝારો, સુદામા તે દલુ વાણિયો, રાધાજી તે ડાલીબાઈ અને કુબજા તે રાણી નેતલદે તેમજ ગરુડ લીલુડા ઘોડા તરીકે અવતાર ધારણ કરેલો છે. રામદેવ પીરની આગમવાણીમાં કહ્યું છે કે ચોથા યુગમાં આ આલમધણી કળિંગાને મારવાર્થે નવ કરોડ દળ સાથે પાંચ પાંડવ, પાંચ કરોડ દળ સાથે પ્રહલાદ, સાત કરોડ દળ સાથે હરિશ્ચંદ્ર, બાર કરોડના દળ સાથે બલિરાજા આવશે. સાત કરોડોની સંખ્યામાં હાથી, ઘોડા, રથ પણ આવશે. શ્વેત ઘોડે ચડીને આવશે. સાથે સિદ્ધ ચોર્યાસી અઠ્યાસી હજાર ઋષિઓ નવનાથ સાથે નીકળશે. સ્થળનો નિર્દેશ કહે છે કે ચિત્તોડ, ચૌરી અને દિલ્હીમાં છાવણી નાખશે. હિન્દુ તરક એક પ્યાલે પાણી પીશે અને જ્ઞાતિભેદ રહેશે નહીં એમ બાબા રામદેવ પીર કહે છે. અને કહે છે કે પશ્ચિમ દિશાએથી અલખ ધણી આવશે, તે સવા લાખ મણનું લોઢું ગાળીને તેની ઘાણી બનાવીને તેમાં કૂડા, કપટી, લોભી, લાલચુને, પાપીને દળશે. સતવાદીઓને સન્માનશે, દુરીજનોને દમશે.
તે સમયે નારીની સ્થિતિ દયનીય હશે. એક નરને નવ નવ નારી હશે. નારીનું વેચાણ થશે. લોકો સ્વેચ્છાચારી અને સ્વચ્છંદી બનશે. પ્રકૃતિના ગુણધર્મો બદલાશે. પવાલે પાણી વેચાશે. પથ્થર ઉડે એવા પવન વાશે. ધરણી ત્રાંબાવર્ણી થશે. આવી દુર્જિત પરિસ્થિતિમાં પરમેશ્વર શ્વેત ઘોડે ચડી આવી કાળિંગાને મારી મેઘડી કન્યાને પરણી સતયુગની સ્થાપશે. આ આગમવાણીમાં રામદેવજી મહારાજ કહે છે કે ચોથા યુગમાં હું આવીશ. એનો અર્થ એ પણ છે કે રામદેવ પીર પોતે જ નકળંગ ધણી તરીકે અવતાર ધારણ કરશે. હરભુજી બહાર ગામ ગયા હોય ત્યારે રણુજામાં રામદેવજી સમાધિ લઈ લે છે, પરંતુ પીરજીએ હરભુજીને વચન આપેલું કે હું સમાધિ લઈશ એ પહેલાં તને મળીશ. સમાધિના ચોથા દિવસે હરભુજી રણુજા પહોંચે છે. આ વાતને વાણી આ રીતે કહેલી છે કે હરભુજી કહે સુણો શામળા, નેણે આંસુડાની ધાર રે, વચન દઈ ચાલ્યા અંતર રાખ્યા પડદો લઈ ગયા તુવર કુંવાર. ત્યાર પછી હરભુજીને ગઈકાલે સ્વપ્નમાં આવી ગેબી વાતો કોણ કહી ગયું? સમાધિ ખોલતા તેમાંથી જુઈ કેવડાની સુગંધ આવે, ફૂલ મળે, પણ ગેબી વાણી રૂપે રામદેવજી એક આગમવાણી કહે છે કે કહે રામદેવજી સુણો હરભુજી, કોઈ કરજો ન સંતની વાર, પેઢીએ પેઢીએ પીર નહીં અવતરે, પીર નહીં આવે વારંવાર. રામદેવ પીર કહે છે કે હવે તમે સૌ સેવા ધૂપ દીપ કરજો અને સવરામાં દેવસભા ભરાશે ત્યારે પાછા મળીશું. રામદેવજી પોતે જ કહે છે કે હું બ્રાહ્મણ કુળમાં જન્મ ધરીશ, નકળંગ રૂપે અવતરીશ, સાથે પાંચ પાંડવો, હનુમાનજી, ભૈરવ, ઋષિ માર્કંડ આવશે.
રામદેવજી
કહે છે કે પંદર વર્ષે અમે પરણીશું, સંવંત સોળમાં સિંહલદ્વીપ કે લંકા આવીશું, સંવંત સત્તરમાં ભરતખંડ આવીશું, સંવંત અઢારે ઇન્દ્ર આવશે, જૂનાગઢે જાંગીના ઢોલ વાગશે, તોરણ બંધાશે, વંથલીમાં મેઘડી કન્યા સાથે લગ્ન થશે ને પરબે મીંઢળ ઝૂકશે. આ પ્રમાણે રામદેવ પીરે ભવિષ્યવાણી કહી છે. અને જ્યારે રામદેવ પીરે સમાધિ લીધી તે દિવસ હતો ગુરુવાર અને બીજ. તેણે તેના ભક્તોને વચન આપ્યું છે કે ગુરુવાર અને બીજના દિવસે જે કોઈ મારી પૂજા અર્ચના કરશે, ઘરમાં ગુગળ લોબાનના ધૂપ કરશે, તેના ઘરમાં હું ધૂપના ધુમાડે હાજર થઈશ. તેના મનના મનોરથ દરેક મનોકામના હું પૂર્ણ કરીશ. તેના ઘરમાં કોઈ કષ્ટ કે સંકટ હું નહીં આવવા દઉં. જેના ઘરમાં મારા નેજા ફરકતા હશે, મારા લીલુડા ઘોડાની પૂજા થતી હશે, તે ઘરમાં ક્યારેય સંતતિ અને સંપત્તિની ખોટ હું નહીં આવવા દઉં.
આમ પશ્ચિમ ધરાના પ્રગટ પીર તરીકે પૂજાતા રામદેવ પીર આજે પણ ભક્તોની મનોકામના પૂર્ણ કરે છે. તો મિત્રો, આપણે સાંભળી રામદેવ પીરના પરચાની કથા, દલુ વાણિયાને પરચો અને સાથે રામદેવ પીરની ભવિષ્યવાણી સુંદર શબ્દોમાં તમે પૂરી શ્રદ્ધાથી અંત સુધી સાંભળી, જે સાંભળવી તમને જરૂર ગમી હશે. તો વિડીયોને લાઈક કરી રામદેવ પીરની કૃપાને પ્રાપ્ત કરવા માટે, પ્રસન્નતા પ્રાપ્ત કરવા, મનની મનોકામના પૂર્ણ કરવા કોમેન્ટમાં જય રામદેવ પીર જરૂર લખજો. ચેનલ પર નવા છો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન પ્રેસ કરી દેજો, જેથી આપણા આવતા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. તો ફરી મળીશું આવી જ નવી ધાર્મિક માહિતી, નવી ધાર્મિક કથા સાથે. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.